નમસ્કાર મિત્રો, ખેડૂત દુનિયાના તમામ મિત્રોનું આપણી Khedut Duniya ચેનલમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. ત્યારે મિત્રો, આજે ખૂબ અગત્યના સારા સમાચાર, તો આ તરફ એક ચોંકાવનારા સમાચાર પણ મળી ગયા છે. મિત્રો, તમામ મિત્રોને આપણે જણાવી દેવાનું છે કે હજી ગુજરાતની અંદર એક સિસ્ટમ આવવાની છે, જે સિસ્ટમ ગુજરાતની અંદરથી ધમરોળીને જતી રહી છે. એવી જ રીતના એક બીજી સિસ્ટમ પણ ગુજરાત તરફ આવશે. એનો માર્ગ અત્યારથી નક્કી કરવામાં આવ્યો છે કે હવે જે બંગાળની ખાડીની હજી એક વધુ સિસ્ટમ બનવાની છે, એ સિસ્ટમ પણ ગુજરાત તરફ આવશે. અને મિત્રો, એક ચોંકાવનારા સમાચાર એ પણ મળી ગયા છે કે આ જે સિસ્ટમ હશે, સિસ્ટમ ગુજરાત તરફ જ આવવાની છે, ગુજરાતની અંદર ખૂબ સારો વરસાદ લઈને આવશે. ત્યારે મિત્રો, ગઈકાલે પણ ઘણા વિસ્તારની અંદર વરસાદ પડી ગયો છે. જામજોધપુર હોય, ભેંસાણ હોય, જુનાગઢ હોય, વલસાડના ધરમપુર હોય, બધી જગ્યાએ ચાર ચાર ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો મિત્રો, દ્વારકાના ભાણવડની અંદર ગઈકાલે પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. મિત્રો, ત્રેવીસ તારીખનો આ લેટેસ્ટ રિપોર્ટ છે. દ્વારકાની અંદર પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. જામનગરના જામજોધપુરની અંદર ચાર ઇંચ વરસાદ. તો આ તરફ જુનાગઢ હોય, વલસાડ હોય, પાલનપુર હોય, રાજકોટના જે કોટડા સાંગાણીનો વિસ્તાર છે, બધી જગ્યાએ ચાર ચાર ઇંચ વરસાદ પડ્યો છે. અને હજી પણ આગામી ચોવીસ કલાક મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર પડવાનો છે. ગુજરાતની અંદર હવામાન વિભાગે પોતાનું રેડ અને ઓરેન્જ એલર્ટની આગાહી હજી પણ કરવામાં આવી છે. આજે ચોવીસ તારીખ છે, આજની તારીખમાં પણ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. આજે મિત્રો ઉત્તર ગુજરાતનો ભાગ છે, મધ્ય ગુજરાતનો ભાગ છે, દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ છે અને દક્ષિણ ગુજરાતનો ભાગ છે. આ બધા વિસ્તારની અંદર આજે ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગ તરફથી આપવામાં આવ્યું છે. કયા ભાગની અંદર ઓરેન્જ એલર્ટ આપ્યું છે એની માહિતી મિત્રો આજના વિડીયોની અંદર જાણવાના છીએ. તો રાજકોટની અંદર પણ દે ધનાધન વરસાદ પડી ગયો છે. દ્વારકાની અંદર ખૂબ સારો ગઈકાલે દે ધનાધન વરસાદ ધમરોળી નાખ્યું છે. તો હવે મિત્રો હવામાન વિભાગે આજની તારીખનો ત્રણ કલાકમાં હાલ ત્રણ કલાક પછી ક્યાં ક્યાં વિસ્તારમાં વરસાદ પડશે એની ટૂંકા ગાળાની લેટેસ્ટ આગાહી પણ આપી દીધી છે. આજનો વિડીયો મિત્રો તમામ મિત્રો માટે ખૂબ અગત્યનો રહેવાનો છે.
હવામાન વિભાગે પણ કહી દીધું છે કે હજી આવનારા સમયમાં ખૂબ સારો વરસાદ પડવાનો છે. આવનારી પચીસ તારીખથી હજી એક સર્ક્યુલેશન બનવાનું છે. આ સર્ક્યુલેશન ગુજરાત તરફ આવશે. સાથે સાથે પરેશ ગોસ્વામીએ પણ કહી દીધું છે કે આવનારી સત્યાવીસ, અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખે સારો વરસાદ જોવા મળવાનો છે. હજી એક સિસ્ટમ ગુજરાત તરફ આવશે, જે સિસ્ટમના આઉટર ક્લાઉડના વાદળો ગુજરાત તરફ ઘેરાવાથી ગુજરાતમાં સારો એવો વરસાદ મળશે. તો મિત્રો નમસ્કાર મિત્રો, આજે ચોવીસ તારીખ છે. ચોવીસ તારીખને રવિવારનો દિવસ છે. આજે રજાનો દિવસ કહેવાય, પરંતુ તેમ છતાં રજાના દિવસે લોકો ફરવા જતા હોય ત્યારે મિત્રો રજાના દિવસે તમે જાણી લેજો કયા કયા વિસ્તારમાં આજે વરસાદ પડવાનો છે મિત્રો, કારણ કે આજે પણ હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. પછી સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે પછી દક્ષિણ ગુજરાત હોય, આ બધા વિસ્તારની અંદર હવામાન વિભાગ દ્વારા આજની તારીખમાં ઓરેન્જ એલર્ટના મેપ પણ જાહેર કરી નાખ્યા છે. કયા કયા જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપ્યું છે એ પણ મિત્રો આપણે મેપ જાણીશું. ત્યારે મિત્રો હવે આપણે જાણવાની છે મિત્રો સિસ્ટમ. આ સિસ્ટમ મિત્રો તમે જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીની અંદર એક નવી સિસ્ટમ બનીને ઊભી થઈ ગઈ છે. અને મિત્રો આપણે જે ધમરોળીને ગઈ છે એ સિસ્ટમ અત્યારે રાજસ્થાનથી ઉપરની તરફ આ રીતના ગતિ કરીને મિત્રો આ વિસ્તારની અંદર આવી ગઈ છે. અને મિત્રો અરબ સાગરની અંદર પણ અત્યારે upper air cyclonic circulation system બનેલી છે. આ ત્રણેય સિસ્ટમને કારણે અત્યારે મિત્રો વાદળો આવી રીતના મિત્રો ખૂબ અદ્ભુત દ્રશ્ય મિત્રો તમે જોઈ શકો છો. આ દ્રશ્ય એવું દ્રશ્ય છે કે સિસ્ટમ ભલે ઉપર તરફ ગતિ કરી તેમ છતાં મિત્રો એના જે સિસ્ટમને કારણે વાદળો ફરી રહ્યા છે એ વાદળો મિત્રો ગુજરાતની અંદરથી મિત્રો એન્ટર થઈ રહ્યા છે. મિત્રો અહીંયા જોઈ શકો છો, ગુજરાતના દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ હોય કે પછી દક્ષિણ ગુજરાતનો ભાગ હોય, મધ્ય ગુજરાતનો ભાગ હોય, ઉત્તર ગુજરાતનો ભાગ હોય, આ બધા વિસ્તારમાંથી મિત્રો આઉટર ક્લાઉડના વાદળો મિત્રો ઘૂમી રહ્યા છે, જેને કારણે મિત્રો વરસાદ ગુજરાતની અંદર પડી રહ્યો છે. ત્રેવીસ તારીખે ગઈકાલે પણ ગુજરાતમાં ખૂબ સારો વરસાદ પડ્યો, જેમાં સૌથી વધુ વરસાદ દેવભૂમિ દ્વારકાની અંદર મિત્રો પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો મિત્રો જામનગરના જામજોધપુરની અંદર પણ સાડા ચાર ઇંચ વરસાદ પડી ગયો છે. આ તમામ રેનફોલ ડેટા પણ મિત્રો હવામાન વિભાગ તરફથી જાહેર થઈ ગયો છે મિત્રો, એ પણ આજે મિત્રો આપણે જાણવાના છીએ. પરંતુ ચોંકાવનારી બાબત એ સામે આવી છે કે મિત્રો હજી પચીસ તારીખે અત્યારે મિત્રો બંગાળની ખાડીમાં આ તરફ પશ્ચિમ બંગાળથી ઉપરની તરફ ઓડિશા બાજુ મિત્રો આ તરફ છત્તીસગઢની અંદર એક સિસ્ટમ આવી ચૂકી છે.
તેમ છતાં હવામાન વિભાગે કીધું છે કે હજી બંગાળની ખાડીમાં ઓડિશા નજીક પચીસ તારીખની આજુબાજુ એક સિસ્ટમ સક્રિય થવાની છે. એટલે મિત્રો, આ ચોંકાવનારી ઘટના સામે આવી છે, સૌ કોઈને ચોંકાવી દીધા છે કે હજી પણ એક સિસ્ટમ સક્રિય થવાની છે. જો કે હમણાં તો એક સિસ્ટમ છે જ, સાથે સાથે એક સિસ્ટમ હજી પણ આવવાની છે અને આ સિસ્ટમ ગુજરાત તરફ આવે એવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. એટલે મિત્રો, આવનારા સમયમાં હજી ગુજરાતની અંદર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતને હજી પણ ધમરોળી નાખશે એવી પણ આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, ગઈકાલે મિત્રો ત્રેવીસ તારીખનો હવામાન વિભાગ દ્વારા રેનફોલ ડેટા જાહેર કરવામાં આવ્યો છે. એ ડેટા ઉપર મિત્રો નજર કરી લઈએ તો મિત્રો, આજે ચોવીસ તારીખ આઠ તારીખે લેટેસ્ટ રિપોર્ટ આ રેનફોલ ડેટા જાહેર કર્યો છે કે જેમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર એટલે કે ત્રેવીસ તારીખે કયા કયા વિસ્તારમાં વરસાદ પડી ગયો છે. તો મિત્રો, સૌથી વધુ દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકાની અંદર પાંચ ઇંચ વરસાદ મિત્રો સૌથી વધુ વરસાદ પડી ગયો છે. જામનગરના જામજોધપુરની અંદર સાડા ચાર ઇંચ વરસાદ પડ્યો છે. જૂનાગઢના ભેસાણની અંદર સાડા ચાર ઇંચ વરસાદ પડ્યો છે. વલસાડના ધરમપુરની અંદર ચાર પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. નર્મદાના નાંદોદની અંદર ચાર પોઈન્ટ બે ઇંચ વરસાદ પડ્યો છે. રાજકોટના કોટડા સાંગાણીની અંદર ત્રણ પોઈન્ટ અઠ્ઠાણું ઇંચ વરસાદ એટલે કે મિત્રો ચાર ઇંચ વરસાદ પડ્યો છે. વલસાડના પારડીની અંદર ત્રણ પોઈન્ટ નેવું ઇંચ વરસાદ, બનાસકાંઠાના પાલનપુરની અંદર ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન ઇંચ વરસાદ. આમ મિત્રો ગઈકાલે એક ઇંચથી લઈને પાંચ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. મિત્રો, આ પાંચ ઇંચનો વરસાદ સૌરાષ્ટ્રને લાભ મળી ગયો છે. સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકાની અંદર પાંચ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. મિત્રો, આમ જોઈએ તો ગુજરાતની અંદર જે સૌરાષ્ટ્રનો વિસ્તાર છે એ સૌરાષ્ટ્રની અંદર આ વખતે સૌથી વધુ વરસાદ પડ્યો હોય તે દેવભૂમિ દ્વારકાનો જિલ્લો છે. મિત્રો, દેવભૂમિ દ્વારકાની અંદર આ વખતે સતત વરસાદ પડ્યો છે. જ્યાં સુધી સિસ્ટમ ગુજરાતની અંદર મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમ હતી ત્યાં સુધી મિત્રો દરરોજ દેવભૂમિ દ્વારકાથી સમાચાર મળતા હતા. દેવભૂમિ દ્વારકાની અંદર મિત્રો સારો એવો દરરોજ વરસાદ પડેલો છે, એક પણ દિવસ ખાલી ગયો નથી. દેવભૂમિ દ્વારકામાં મિત્રો આ વખતે આ રાઉન્ડની અંદર ખૂબ સારામાં સારો વરસાદ પડ્યો છે. મિત્રો, હજી પણ દેવભૂમિ દ્વારકામાં વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે ત્રેવીસ તારીખના રોજ પાંચ ઇંચ જેટલો વરસાદ દેવભૂમિ દ્વારકાની અંદર પડ્યો છે. ત્યારે મિત્રો આજની લેટેસ્ટ આગાહી હવામાન વિભાગે આપી દીધી છે. આજે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરી નાખ્યા છે. આજે મિત્રો ઘર બહાર નીકળતા હોય, રવિવારનો તહેવાર છે ત્યારે મિત્રો રજાનો દિવસ છે અને ફરવા નીકળતા હોય તો સૌ પ્રથમ પહેલાં આ આગાહી જાણી લેજો, ત્યાર પછી જ ફરવા નીકળજો. તો મિત્રો હવામાન વિભાગે પોતાનો લેટેસ્ટ બુલેટિન બહાર પાડી દીધું છે, જેની અંદર હવામાન વિભાગ આપણું જે ગુજરાતનું હવામાન વિભાગ છે અને રેડ અને ઓરેન્જ એલર્ટની આગાહી કરી નાખી છે. ગઈકાલે મિત્રો તમે જોઈ શકો છો કે ખાસ કરીને જે બનાસકાંઠાનો વિસ્તાર હતો, સાબરકાંઠાનો વિસ્તાર હતો, એમાં ગઈકાલે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો હવે આજની આગાહી મિત્રો જાણી લ્યો. આજે રવિવાર છે અને ચોવીસ તારીખ છે. ત્યારે મિત્રો આજે ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો આજે વરસાદી માહોલનું યલો અને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જેમાં સૌથી પહેલાં મિત્રો આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણા છે, સાબરકાંઠા છે અને અરવલ્લી જિલ્લો છે, એમાં મિત્રો આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટ એટલે કે મિત્રો અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર પણ ઓરેન્જ એલર્ટ એક જિલ્લાને મળી ગયું છે, જેમાં ખાસ કરીને આજે જુનાગઢ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રના જુનાગઢમાં આજે અતિ ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગે પોતાના ચોવીસ કલાકનો જે રિપોર્ટ હોય છે, ચોવીસ કલાકમાં ક્યાં ક્યાં વરસાદ પડશે એની અંદર મિત્રો આપ્યું છે. હમણાં આપણે મિત્રો ત્રણ કલાકની આગાહી પણ જાણીશું. જો કે ત્રણ કલાકની જે આગાહી હોય એ ખાસ મહત્ત્વની હોય છે અને ખૂબ સચોટ આગાહી પણ કહેવાય છે. ત્યારે મિત્રો હવે આ ચાર જિલ્લાની અંદર મિત્રો આજની તારીખમાં ઓરેન્જ એલર્ટ મળ્યું છે, સાથે સાથે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. યલો એલર્ટ એટલે પણ મિત્રો ભારે વરસાદ કહેવાય. યલો એલર્ટની વાત કરીએ જ્યારે આપણે સૌરાષ્ટ્રની વાત કરતા હોય તો પોરબંદર જિલ્લો જે જુનાગઢની બાજુમાં આવેલો છે, ત્યાર પછી ગીર સોમનાથનો જિલ્લો, અમરેલીનો જિલ્લો, ભાવનગર જિલ્લો, આ બધા જિલ્લામાં આજે યલો એલર્ટ ભારે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા છે, પાટણ છે, ગાંધીનગર, આ બધા વિસ્તારની અંદર આજે યલો એલર્ટ મળ્યું છે. મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ આ બધા વિસ્તાર અને સાથે વડોદરાની અંદર પણ આજે યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીની અંદર મિત્રો આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ વિસ્તારમાં મિત્રો તમે હોય તો સાવધાન ચેતી જજો. યલો અને ઓરેન્જ એલર્ટની આગાહી હવામાન વિભાગે આજની તારીખની અંદર પણ આપવામાં આવ્યું છે. મિત્રો, આવતીકાલ પચીસ તારીખ થવાની છે અને પચીસ તારીખે પણ એ બધા જિલ્લાઓની અંદર ખાસ સૌરાષ્ટ્રનો વિસ્તાર પણ આવી જાય, પરંતુ આ વખતે પચીસ તારીખે જૂનાગઢની બદલે અમરેલીને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, ઉપર તરફ પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને નીચે પણ ઓરેન્જ એલર્ટ નવસારી જે વલસાડ સાઈડનો વિસ્તાર છે ત્યાં આપવામાં આવ્યું છે. જોકે મિત્રો, પચીસ તારીખનો રિપોર્ટ આવતીકાલે મિત્રો આજનો જે ત્રણ વાગ્યાનું બુલેટિન જાહેર થશે ત્યાર પછી આપણે જણાવીશું, કારણ કે આજે પચીસ તારીખ એટલે કે આવતીકાલનું બુલેટિન ઘણીવાર ફેરફાર થઈ શકે છે. એટલે ત્રણ વાગે આજે લેટેસ્ટ બુલેટિન આવશે, ત્યાર પછી આપણે પચીસ તારીખ એટલે કે આવતીકાલનું મેપ જાણીશું. હવે મિત્રો, આપણે હવામાન વિભાગે ત્રણ કલાકની જે સચોટ આગાહી કરતું હોય છે કે આવનારા ત્રણ કલાકમાં ગુજરાતમાં ક્યાં ક્યાં વરસાદ પડશે એની મિત્રો લેટેસ્ટ આગાહી જાણી લઈએ. તો મિત્રો, હવામાન વિભાગે પોતાનું નાઉકાસ્ટ એટલે કે અત્યારની લેટેસ્ટ આગાહી, જેમાં આવનારા ત્રણ કલાકની અંદર જે ટૂંકા ગાળાની આગાહી થતી હોય છે કે આવનારા ત્રણ કલાકમાં કયા કયા વિસ્તારમાં વોચ રાખવાની જરૂર છે, તમામ વિસ્તારની મિત્રો આગાહી કરવામાં આવી છે. તો સૌપ્રથમ મિત્રો જોઈ લેજો મિત્રો, આજે પણ દેવભૂમિ દ્વારકાથી લઈને મિત્રો આ જામનગરનો વિસ્તાર, મોરબી સાઈડનો વિસ્તાર, સુરેન્દ્રનગર સાઈડનો વિસ્તાર અને રાજકોટ સાઈડના વિસ્તારની અંદર, પોરબંદર બાજુના વિસ્તારની અંદર આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, જ્યારે હવામાન વિભાગ ત્રણ કલાકનું બુલેટિન જાહેર કરતું હોય છે એનો મતલબ એમાં ઓરેન્જ એલર્ટનો મતલબ એવું થાય કે આ વિસ્તારોએ ખાસ અલર્ટ રહેવાની જરૂર છે. આ વિસ્તારોને અલર્ટ આપવામાં આવશે અને જો રેડ એલર્ટ બતાય એટલે એનો મતલબ કે એ બધા જિલ્લાઓને વોર્નિંગ આપવામાં આવી છે, એટલે ખાસ ચેતવણી રાખવાની છે. પરંતુ અત્યારે અલર્ટ આપવામાં આવ્યું છે એટલે મિત્રો સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને જે ઉપરના સાઈડના જે ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તાર છે, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ અને જે પોરબંદર સાઈડનો વિસ્તાર છે એને ઓરેન્જ એલર્ટ એટલે કે વોર્નિંગ આપવામાં આવી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠાની અંદર પણ વોર્નિંગ આપવામાં આવી છે. અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો નવસારી, વલસાડ, તાપી, ડાંગ આ બધા વિસ્તાર અને દમણ, દાદરા નગર હવેલી આ બધા વિસ્તારની અંદર મિત્રો આજે એલર્ટ રાખવાની જરૂર છે. મિત્રો, અલર્ટ રહેવાની જરૂર છે. બધા વિસ્તારમાં આવનારા ત્રણ કલાકની અંદર વરસાદ સારો એવો પડી જાય એવી આગાહી કરવામાં આવી છે. અને બાકીના જિલ્લાઓ છે એમાં પણ મિત્રો યલો એલર્ટ આખા ગુજરાતના બાકીના જેટલા પણ ભાગ વધ્યા એમાં યલો એલર્ટ એટલે કે મિત્રો એ બધા વિસ્તારોની અંદર પણ વોચ રાખવાની એટલે કે દેખરેખ રાખવાની જરૂર છે. તો મિત્રો ખાસ કરીને આ જિલ્લાઓ જે છે એમાં આજે અલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને મિત્રો તમામ મિત્રોને જણાવી દઈએ કે આ આગાહી ખાલી ગુજરાત હવામાન વિભાગે જ નહીં પરંતુ ભારતીય હવામાન વિભાગે પણ પોતાની આગાહી કરી નાખી છે. મિત્રો ભારતનું જે મોસમ વિજ્ઞાન છે, મિત્રો મોસમ હવામાન વિજ્ઞાન છે, એમણે પણ ગુજરાતને ઓરેન્જ એલર્ટની અંદર મિત્રો તાકી નાખ્યું છે. મિત્રો ગુજરાતને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો એની પણ માહિતી અત્યારે જણાવી દઉં તો આ ભારત એટલે કે આપણા ભારતનું હવામાન વિભાગ છે, એમણે આગાહી કરી છે કે મિત્રો જે ગુજરાતનો વિભાગ છે, જે ગુજરાતનો ભાગ છે ત્યાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આખા ગુજરાતને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જોકે રાજસ્થાનની અંદર મિત્રો આજે રાજસ્થાનનો જે દક્ષિણ સાઈડનો, પશ્ચિમ દક્ષિણ સાઈડનો ભાગ છે, પૂર્વ દક્ષિણ સાઈડનો, એમાં મિત્રો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. કારણ કે મિત્રો સિસ્ટમ અત્યારે આ તરફ નમેલી છે, મિત્રો ઉપરની તરફ રાજસ્થાન તરફ જતી રહી છે, તેથી રાજસ્થાનમાં આજે રેડ એલર્ટ રહેશે અને ગુજરાતની અંદર આખા ગુજરાતમાં આજે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે ભારતીય હવામાન વિભાગે પણ ગુજરાતને ઓરેન્જ એલર્ટની અંદર આજે મૂક્યું છે. એટલે આજે પણ મિત્રો ગુજરાતમાં સારો વરસાદ થવાનો છે. મિત્રો હવે આપણે એક ખાસ મોડલ દ્વારા જાણી લઈએ કે ગુજરાતના કયા ભાગની અંદર, કયા વિસ્તારની અંદર વરસાદી માહોલ આજે રહેવાનો છે, આવતીકાલે પણ કયા વિસ્તારમાં વરસાદ રહેવાનો છે, તમામ લેટેસ્ટ આગાહી મોડલ દ્વારા પણ મિત્રો જાણી લઈએ. તો મિત્રો આજ ચોવીસ તારીખ રવિવારના રોજ મોડલ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને આજે મધ્ય ગુજરાતનો વિસ્તાર છે, જેમાં અમદાવાદ સાઈડનો વિસ્તાર, ગાંધીનગર બાજુનો વિસ્તાર, આ બધા વિસ્તારની અંદર આજે સારો એવો વરસાદ રહેવાનો છે. જ્યાં વિરમગામનો વિસ્તાર, ધોળકા, અમદાવાદ, નડિયાદ, આ બધા વિસ્તારમાં સારો વરસાદ રહેશે. અમદાવાદમાં મિત્રો ગઈકાલે પણ ખૂબ સારો વરસાદ પડી ગયો હતો. સમાચાર મળ્યા હતા કે અમદાવાદની અંદર સારો એવો વરસાદ પડી ગયો છે. આજે પણ અમદાવાદની અંદર મિત્રો વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે મિત્રો લેટેસ્ટ આગાહી મુજબ જે મોરબી સાઈડનો વિસ્તાર છે એ મોરબી સાઈડના વિસ્તારની અંદર પણ આજે સારો એવો વરસાદ જોવા મળશે. સુરેન્દ્રનગર અને બોટાદની વચ્ચેનો જે વિસ્તાર છે ત્યાં પણ આજે સારો એવો વરસાદ જોવા મળશે. આજનો ટૂંકમાં મિત્રો આગાહી મધ્ય ગુજરાતની તરફ રહેલી છે. મધ્ય ગુજરાત અને એને અડીને આવેલા જેટલા પણ જિલ્લાઓ હશે એ તમામ જિલ્લાઓની અંદર આજની તારીખમાં સારો એવો વરસાદ જોવા મળશે. અને મિત્રો ત્યારબાદ મિત્રો નીચેના જે મધ્ય ગુજરાતથી નીચેના વિસ્તારો છે, જેમાં વડોદરા સાઈડનો વિસ્તાર પણ આવી જાય, એ બધા વિસ્તારોની અંદર પણ આજે સારો એવો વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતથી ધોળકા સાઈડનો નીચે સાઈડનો વિસ્તાર, ખંભાત બાજુનો વિસ્તાર, નડિયાદ બાજુનો વિસ્તાર, ભાવનગરથી ઉપરનો વિસ્તાર આવશે, બોટાદનો અમદાવાદ સાઈડના લાગુનો વિસ્તાર, સુરેન્દ્રનગરનો અમદાવાદ લાગુનો વિસ્તાર, આ બધા વિસ્તાર, વડોદરા બાજુનો વિસ્તાર, અમોદ બાજુનો વિસ્તાર, આણંદ બાજુનો વિસ્તાર, આ બધા વિસ્તારની અંદર મિત્રો આજે વરસાદ જોવા મળશે. રાત્રિ દરમિયાન મિત્રો વાત કરીએ તો હવે મિત્રો ધીમે ધીમે સિસ્ટમ ઉપરની તરફ ખસતી જવાની છે, એટલે મિત્રો આવતીકાલ સુધીમાં મિત્રો ઉત્તર ગુજરાતની અંદર ધબધબાટી જોવા મળશે. જ્યાં મિત્રો ઉત્તર ગુજરાતથી જે આઉટર ક્લાઉડના વાદળો જોવા મળવાના છે એ વાદળોને અનુરૂપ મિત્રો ઉત્તર ગુજરાતના જે ભાગો છે, જેમાં ખાસ કરીને બનાસકાંઠાનો પાલનપુર સાઈડનો વિસ્તાર હોય, સાબરકાંઠાનો ખેડબ્રહ્મા લાગુ વિસ્તાર છે, આ બધા વિસ્તાર, અરવલ્લી સાઈડનો વિસ્તાર, જેની અંદર મિત્રો ખૂબ સારો વરસાદ રહેવાનો છે, વરસાદી માહોલ રહેવાનો છે. પાટણ લાગુ વિસ્તારની અંદર પણ ખૂબ સારો વરસાદી માહોલ જોવા મળવાનો છે. એટલે કે સિસ્ટમના જે આઉટર ક્લાઉડના વાદળો છે એ ખાસ કરીને ઉત્તર ગુજરાતનો ભાગ હોય, મધ્ય ગુજરાતનો ભાગ હોય અને દક્ષિણ ગુજરાતના ભાગને ધમરોળી નાખશે. મિત્રો આ બધા ભાગોની અંદર વાદળોની ગતિ જોવા મળશે, કારણ કે મિત્રો હમણાં આપણે જોયું કે એક અદ્ભુત ઘેરાવો ગુજરાત તરફથી મિત્રો પસાર થઈ રહ્યો છે. સિસ્ટમ તો ઉપરની તરફ ખસી ગઈ છે, પરંતુ વાદળોનો જે આઉટ ક્લાઉડના જે વાદળોનું વહન છે એ વાદળોનું વહન અરબી સમુદ્રમાં થઈને ગુજરાત તરફથી મિત્રો આખા સિસ્ટમને કવર કરશે. એટલે બહોળું સર્ક્યુલેશન બન્યું છે, જેને કારણે વાદળો જે ગતિ કરી રહ્યા છે એમાં આપણા દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ હોય, દક્ષિણ ગુજરાતનો ભાગ હોય, ઉત્તર ગુજરાતનો ભાગ હોય અને મધ્ય ગુજરાતનો ભાગ હોય, એ બધા ભાગને ધમરોળી નાખવાનું છે. ખાસ કરીને આ વિસ્તારોની અંદર વાદળોનું વહન મિત્રો તમે જોઈ શકો છો. આજે મિત્રો વાદળોનું વહનને કારણે ગુજરાતની અંદર મિત્રો આ બધા વિસ્તારોની અંદર વાદળો જોવા મળવાના છે અને આ જ વાદળો મિત્રો ભેજવાળા વાદળો મિત્રો ભેજવાળા પવનો લઈને આવતું હોવાથી જે દક્ષિણનો જે આ પશ્ચિમ સાઈડનો વિસ્તાર, જેમાં દેવભૂમિ દ્વારકા સાઈડનો વિસ્તાર, જુનાગઢ બાજુ, રાજકોટ બાજુનો વિસ્તાર, જામનગર બાજુના વિસ્તારની અંદર મિત્રો ખૂબ સારો વરસાદ પડવાનો છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા લાગુ બધા વિસ્તાર, અમદાવાદ જે મધ્ય ગુજરાતનો વિસ્તાર છે, અમદાવાદ, ગાંધીનગર, પંચમહાલ, ખેડા બાજુના વિસ્તાર અને દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે એ બધા વિસ્તાર જેમાં સુરત હોય, નવસારી હોય, વલસાડ હોય, તાપી હોય, ડાંગ હોય, આ બધા ભાગોની અંદર મિત્રો આ જે વાદળોનું વહન થઈ રહ્યું છે એ વહનને કારણે મિત્રો ગુજરાતની અંદર મિત્રો વરસાદ પડવાનો છે. એટલે સિસ્ટમ ભલે ઉપરની તરફ જતી રહી તેમ છતાં મિત્રો ત્રેવીસ તારીખે જેવો વરસાદ જોવા મળ્યો એવી જ રીતના મિત્રો ચોવીસ તારીખ એટલે કે આજની તારીખમાં પણ વરસાદ જોવા મળવાનો છે. પચીસ તારીખે પણ મિત્રો વરસાદ જોવા મળવાનો છે. મિત્રો સાથોસાથ પચીસ તારીખે મિત્રો એક સિસ્ટમ પણ બંગાળની ખાડીમાં મિત્રો બનવાની છે. એક મોટા સમાચાર, લેટેસ્ટ સમાચાર આવી ગયા છે મિત્રો, આ સિસ્ટમ ગુજરાત તરફ આવવાની છે.
ગુજરાત તરફ આવશે એટલે ફરીવાર ગુજરાતની અંદર એક નવો રાઉન્ડ જોવા મળશે. તમામ ગુજરાતીઓ માટે આ સૌથી અગત્યના સમાચાર કે હજી એક નવો રાઉન્ડ આવવાનો બાકી છે. આવનારા સમયમાં મિત્રો આ સિસ્ટમ હવે કેવું વાતાવરણ સર્જવાનું છે, આ સિસ્ટમ કેટલી મજબૂત બનશે, એકચ્યુઅલીમાં કઈ તરફ આ વહન ગતિ કરશે, શું ઉપરની તરફ જશે કે એક્ઝેક્ટ ગુજરાતની અંદર આવશે, એ આવનારા સમયમાં મિત્રો ખબર પડવાની છે. મિત્રો આ તમામ ખબર આપણી ખેડૂત દુનિયા ચેનલની અંદર મિત્રો આપી દઈશું, તો આપણી ખેડૂત દુનિયા ચેનલમાં મિત્રો બન્યા રહેજો. હમણાં જે મિત્રો પચીસ તારીખે સિસ્ટમ બનશે, સિસ્ટમ કઈ તરફ આગળ વધશે, કેટલી મજબૂત બનવાની છે, તમામ ઉપર તમામ મોડલોને આધારિત મિત્રો આપણે રોજે રોજ તમને સમાચાર આપતા રહીશું. તો મિત્રો આજ માટે એટલું જ. હવે મિત્રો આવતા વિડીયોની અંદર મિત્રો આપણે મળીશું. આજે ચોવીસ તારીખના રોજ કયા વિસ્તારની અંદર વરસાદ પડવાનો છે, રેડ અને ઓરેન્જ એલર્ટ મિત્રો કયા કયા વિસ્તારમાં મિત્રો તમામ માહિતી આજના વિડીયોની અંદર મિત્રો જણાવી દીધી છે. અને હવે મિત્રો હવે આપણે મળીશું આવતા કાલના વિડીયોમાં. આજ બપોર પછી પણ જો ત્રણ વાગ્યાનું બુલેટિન આવશે અને બુલેટિનમાં કોઈ ફેરફાર હશે તો મિત્રો આજ બપોર પછી પણ આપણે સમાચાર આપી દઈશું. તો મિત્રો જોતા રહેજો આપણી ખેડૂત દુનિયા ચેનલને. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. તમારા જેટલા પણ મિત્રો હોય, ફેસબુક ગ્રુપમાં હોય કે વોટ્સઅપ ગ્રુપમાં હોય, એને પણ મિત્રો આ સમાચાર મોકલી દેજો કે હજી એક સિસ્ટમ આવવાની છે, પચીસ તારીખથી એક નવું સિસ્ટમ બનવાની છે જે પણ ગુજરાત તરફ આવશે. તો મિત્રો આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.